વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપે પહેલાં કલાકારોનું સન્માન કર્યું હતું, તેમાં વિક્રમ ઠાકોરને બોલાવ્યા નહોતા અને ફરી પાછું બીજા કલાકારોનું સન્માન કર્યું, તેમાં વિક્રમ ઠાકોર આવ્યા નહોતા. બરાબર છે, તેમને ખોટું લાગ્યું હોય તો નહીં પણ આવ્યા હોય, પરંતુ સાહેબ, તે ન આવ્યા તેનાથી આપને કંઈ ફેર પડતો નથી અને વિક્રમ ઠાકોરને પણ ત્યાં ન આવ્યા તેનાથી કંઈ ફરક પડતો નથી, કારણ કે વિક્રમ ઠાકોર તેમનું ગુજરાતમાં બહુ મોટું નામ છે. એટલે તમે ન બોલાવ્યા તો કંઈ નહીં, એ તો ગમે ત્યારે વિધાનસભાની ચૂંટણી લડીને પણ આપની સામે આવીને બેસી શકે છે. પરંતુ શંકરભાઈ ચૌધરી સાહેબ, જે ખેડૂતો ધોમ ધકતા તાપની અંદર મજૂરી કરીને પાક પકવે છે, જેને પોષણક્ષમ ભાવો પણ નથી મળતા અને કોઈ દિવસ વિધાનસભાના પગથિયા પણ ચડી શકે તેમ નથી, અને આપના જેવા હજારો રાજકારણીઓ માટે તે અનાજ ઉત્પન્ન કરે છે, તેમના અનાજથી આપનું બધાનું પેટ ભરાય છે. ગાયન સાંભળવાથી કે સંગીત સાંભળવાથી પેટ ભરાતું નથી, પરંતુ તમે તમારા અને તમારી પાર્ટીના ગુણગાન ગાય તેવા લોકોને આમંત્રણ આપ્યું અને વિધાનસભામાં બોલાવ્યા અને તેમનું સન્માન કર્યું. પરંતુ જે ખેડૂતો ધોમ ધકતા તાપની અંદર મહેનત કરીને અનાજ પકવીને આપ જેવા હજારો રાજકારણીઓનું પેટ ભરે છે, તેમને આપ એકાદ મોકો આપ્યો હોત તો સારું હતું. થોડા ઘણા ખેડૂતોને પણ જો બોલાવીને સન્માન કર્યું હોત તો બહુ સારું હતું. અને હા સાહેબ, હજારો મજૂર જેમણે વિધાનસભા તૈયાર કરી અને તેવા કેટલા મકાનો તૈયાર કરે છે, ધોમ ધકતા તાપમાં અને કડકડતી ઠંડીમાં મહેનત કરે છે અને મકાનો બનાવે છે, તેવા થોડાક મજૂરોને બોલાવ્યા હોત તો પણ સારું હતું સાહેબ. કારણ કે આ ખેડૂતો અને મજૂરો તે બિચારા કોઈ દિવસ વિધાનસભા જોઈ શકે તેમ નથી. પરંતુ સાહેબ, આપ પણ અલ્પેશ ઠાકોર અને નવઘણજી જેવા જ નીકળ્યા, જે તમારા ગુણગાન ગાય છે, જેમાં તમને ખ્યાતિ મળે તેવી છે, તમને પ્રસિદ્ધિ મળે તેવી છે, તેમને જ તમે બોલાવ્યા છે. ગરીબ માણસોની બાજુ તમે ધ્યાન આપતા નથી. અને હા સાહેબ, આ વિદ્યાર્થીઓ જે ખૂબ મહેનત કરીને ભણ્યા ગણ્યા છે તેમને આપ નોકરી તો અપાવી શકતા નથી, પરંતુ જે પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી કરે છે ને તેમનું પણ જબરજસ્ત શોષણ થાય છે સાહેબ. તો તેવા શોષણ થતા વિદ્યાર્થીઓ જે છે, જે માણસો પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી કરે છે, જેનું શોષણ થાય છે, તેવા પણ થોડાક શોષણ થતા વિદ્યાર્થીઓને આપે બોલાવીને તેમની સાથે પણ સવાલ જવાબ કર્યા હોત તો સારું હતું સાહેબ. પરંતુ તમે પણ નવઘણજી અને અલ્પેશ ઠાકોરથી ઓછા ઉતરો તેવા નથી. તમે પણ તમારા ગુણગાન ગાય તેવા માણસોને જ બોલાવ્યા છે. ગરીબ ખેડૂતો જે કોઈ દિવસ વિધાનસભાનું પગથિયું ચડી શકે તેમ નથી અને ગરીબ મજૂરો અને જેનું શોષણ થાય છે તેવા વ્યક્તિઓ, વિદ્યાર્થીઓ જે બિચારા કોઈ દિવસ વિધાનસભા જોઈ શકે તેમ નથી, તેમને બોલાવ્યા હોત અને તેમની સાથે થોડા સવાલ જવાબ કર્યા હોત તો સારું હતું સાહેબ. સાહેબ, હું એક સામાન્ય માણસ થઈને તમને સલાહ આપી રહ્યો છું. કદાચ તમને યોગ્ય નહીં લાગે, પરંતુ મને જે યોગ્ય લાગે છે સાહેબ તે હું આપની સામે રજૂ કરી રહ્યો છું. જો આપના સુધી મારો વિડીયો પહોંચે અને આપને દુઃખ થાય તો માફ કરશો સાહેબ. અને દોસ્તો, મારો વિડીયો જે લોકો જોવે છે, જે ભાઈઓ જોશે અને તેમને મારો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવશે, જણાવવા મહેરબાની કરશો. દોસ્તો, મારી વાતમાં કંઈક આડું ટેડું બોલાઈ ગયું હોય, ખોટું બોલાઈ ગયું હોય તો મને માફ કરશો.